દરરોજ બોમ્બની જેમ સવાર પડતી હતી કોંગ્રેસ પાર્ટીની, પણ ભારતીય જનતા પાર્ટી માટે પણ આ દિવસ આવશે અને એ પણ સંસ્કારી નગરી વડોદરામાંથી ભારતીય જનતા પાર્ટીનો પાયો જ્યાં મજબૂત છે એવું કહેવાય એવું વડોદરા, અને ત્યાંથી આટલા મોટા એમના કાર્યકર્તા આ રીતે જાકારો આપશે એની કલ્પના તો ભાજપે પણ નહીં કરી હોય. રંજનબેન ભટ્ટની ઉમેદવારી એમને ટિકિટ જાહેર કરવામાં આવી. જ્યોતિબેન પંડ્યાએ પોતાનો વિરોધ દર્શાવ્યો. એવું કહેવાયું કે હાઈકમાન્ડને ફોન કરીને કહી દીધું કે ભાઈ આ ટિકિટ મને મંજૂર નથી. જ્યોતિબેન પંડ્યા પત્રકાર પરિષદ કરે એની પાંચ મિનિટ પહેલા ભારતીય જનતા પાર્ટીએ પ્રેસ not જાહેર કરી અને પછી કહ્યું કે જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરવામાં આવે છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કોણ છે ડોક્ટર જ્યોતિબેન પંડ્યા? વડોદરાના મેયર રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ હતા, રાષ્ટ્રીય મહિલા મોરચામાં પણ એ ઉપાધ્યક્ષ હતા અને ઘણા બધા રાજ્યોમાં પ્રભારી અને અલગ અલગ રીતે સંગઠનમાં ખૂબ મોટું નામ રહ્યું છે. જ્યોતિબેન પંડ્યા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં છે. આજે જ્યારે એમણે પત્રકાર પરિષદ કરી ત્યારે પણ એમણે એ જ કહ્યું કે મારું તો ડીએનએ ભાજપનું છે, ભાજપના અને મારા આદર્શો સરખા છે અને એટલા જ માટે અમે રાજનીતિમાં સતત વર્ષો સુધી સાથે હતા. વાંધો શું પડ્યો? રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી. એ રંજનબેન ભટ્ટ કોણ છે? વડોદરાના સાંસદ છે. બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી મોદી જ્યારે પોતાની પહેલી લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે બે લોકસભા પર એમણે નજર રાખી હતી, ઊભા રહ્યા હતા. એક હતી વારાણસી, બીજી હતી વડોદરા. ઉત્તર પ્રદેશની એંશી લોકસભાની બેઠકો છે. દિલ્હીનો રસ્તો યુપી થઈને જાય છે. વારાણસી પર પોતે રહ્યા અને વડોદરાથી જીત્યા હતા. એ બેઠક ખાલી કરી. ખાલી કર્યા પછી લોટરી કોને લાગે છે એ મહત્વનું હતું, કેમ કે પીએમનો વારસો એમને મળવાનો હતો. રંજનબેન ભટ્ટ કોર્પોરેટર હતા પહેલા, પસંદગી એમની કરવામાં આવી અને એ વડોદરાના સાંસદ બન્યા. બે હજાર ઓગણીસમાં પણ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવ્યા. બે હજાર ચોવીસમાં પહેલી યાદીમાં નામ જાહેર નહોતું કરવામાં આવ્યું તો એવું કહેવાયું કે ભાઈ અસમંજસ છે વડોદરા પર, રંજનબેનનું ફિફ્ટી ફિફ્ટી કહેવાય રહ્યું છે, કદાચ રિપીટ કરે, કદાચ ન પણ કરે. વડોદરાના કેટલાય સ્થાનિક લોકોનું કહેવું છે કે ધાર્મિક રાજકારણ પણ બહુ મહત્વનો હિસ્સો ભજવતું હોય છે વડોદરાની રાજનીતિમાં. ધાર્મિક સંતો, બાકીના જૂથો કોને સમર્થન આપે છે, કોણ કેટલી લિંક ઉપર અડાડે છે, એની પણ ઘણી બધી અસર થતી હોય છે. રંજનબેન ભટ્ટની તરફેણમાં એ બધું જ હતું. એનો ફાયદો એમને એ થયો કે એમને ટિકિટ ફરી એકવાર મળી ગઈ. પણ એના પછી ભારતીય જનતા પાર્ટીએ જે ક્યારેય નહીં ધાર્યું હોય એ થયું. જ્યોતિબેન પંડ્યાએ ખુલ્લેઆમ બળવો કર્યો. એમણે પત્રકારોની સામે આવીને શું કહ્યું સાંભળીએ.
મીડિયાના મિત્રોમાંથી જ પૂછ્યું આદરણીય પાટીલ સાહેબને, પ્રદેશ અધ્યક્ષજીને, કે ભાઈ, આ વડોદરા શહેરનો વિકાસ સુરત જેવો કેમ નહીં, અમદાવાદ જેવો કેમ નહીં? અમારું જમીર, મારું તો જમીર માનતું નથી. વશિષ્ઠભાઈ, હું તમને બધાને પૂછું છું, તમે બધા વડોદરાવાસીઓ છો, આપણા બધાના કંઈક સારું થવા માટે જો મારે આહુતિ આપવાની હોય તો આઈ એમ ઓલ સેટ. મારા વડોદરા શહેરના લોકો વડોદરાના વિકાસ માટે જે કહેશે સર આંખો પર, but I don't to run with such a thing કે આમાં કોઈ એવી અનિવાર્યતા આવી પડે છે હું અપક્ષમાંથી નથી આવેલી, મારું તો ડીએનએ ભાજપનું છે ભાઈ. ભાજપ મને સસ્પેન્ડ કરે એમની વાત છે, પણ હું મારી આઈડિયોલોજી સાથે છું. મને વડોદરા શહેરના વિકાસની પડેલી છે અને મુખ્યમંત્રીશ્રીએ કહેવું પડે કે તમે વિકાસ ભૂખ્યા છો કે નહીં વડોદરાવાળા. It is a शर्म, हमारे लिए ये शर्म की बात है कि हम लोग सब मिलकर के वडोदरा की बात क्यों नहीं सोच सकते? किसी नॉन करप्ट कोई अच्छी बहन को, अच्छे भाई को पार्लियामेंट की टिकट क्यों नहीं दे सकते? તમને આ છેલ્લી અડધા કલાકથી વાત કરું છું, ફરી એ જ કહેવાની છે.
નહીં મેડમ, અમે તો બી આગળ આવે છે.
સીધી વસ્તુ છે કે હું પોતે વડોદરાના વિકાસ થાય એ માટે ઈચ્છું છું. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અદની કાર્યકર્તા છું. શહેરના મેયર તરીકે મેં કામ કર્યું છે અને હું ઈચ્છતી હતી કે દસ વર્ષ સુધી બેનનું કામ થયું છે અને હવે કંઈક નવી તક કોઈકને મળશે. હું પોતે જ ટિકિટ વાંછુક હતી એવું નહોતું. હું તો કહું છું, મારા શહેરમાંથી કોઈ બીજાનું પણ નામ જાહેર કરી શક્યા હોત, પરંતુ પાર્ટીને એવી તો કઈ અનિવાર્યતા છે કે આવડી મોટી કેડર બેઝ પાર્ટી, જેમાં રોજ તમે સંગઠનના કાર્યકર્તા ચોવીસ બાય સાત દોડનારાને તૈયાર કરો છો, તો આ બધાને તૈયાર કરી કરીને બિચારાઓને તમે હેરાન કરવા માંગો છો?
વડોદરાની રાજનીતિમાં આવા શોકિંગ સમાચાર પહેલીવાર નથી આવ્યા. આની પહેલા ભાર્ગવભાઈ ભટ્ટ પ્રદેશ મહામંત્રી જેવી ખૂબ મહત્વની સંગઠનમાં જવાબદારી નિભાવતા હતા. અચાનક જ એમને એમની જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીનો હિસ્સો તો એ છે, સંઘનું વર્ષોથી કામ કરતા આવ્યા છે, ખૂબ મોટા અને મહત્વના નેતા કહેવાય, મધ્ય ગુજરાતનો ખૂબ મોટો ચહેરો કહેવાય, પણ ભાર્ગવ ભટ્ટ અચાનક જ ભારતીય જનતા પાર્ટીના એ સક્રિય પોલિટિક્સમાંથી ગાયબ થઈ ગયા. ભાજપમાં તો છે, પરંતુ એક એમની લોબી ન દેખાઈ. એના પછી આ બીજો ઝટકો ભારતીય જનતા પાર્ટી માટે જ્યોતિબેન પંડ્યાના સ્વરૂપમાં છે. જ્યોતિબેન હવે અપક્ષમાં લડે છે કે એનાથી વડોદરામાં રંજનબેન હારી જશે એ પ્રકારના કોઈ સમીકરણ ઊભા નથી થવાના. ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાની વાત વડોદરા લોકસભા બેઠક છે જ નહીં. ચિંતાની વાત એ છે કે બળવાની શરૂઆત થાય અને મોટા નેતાઓ જ્યારે ખુલ્લેઆમ આવીને બળવો કરે ત્યારે એની અસર બહુ મોટા પાયે થતી હોય છે. હરિયાણાના હિસારના લોકસભાના સાંસદનું ભાજપ છોડીને કોંગ્રેસમાં સામેલ થવું હોય, રાજસ્થાનના ચુરુના ભારતીય જનતા પાર્ટીના સાંસદની ટિકિટ કપાઈ તો એ પાર્ટી છોડીને કોંગ્રેસમાં ગયા હોય, કે પછી જ્યોતિબેન પંડ્યાનું આ રીતે એમને સસ્પેન્ડ કરવા અને પછી એવું કહેવું કે આજે તો મારો આ વિચાર છે, આવતીકાલે કોઈ નિર્ણય હું લઈ શકું છું. દરેક વખતની જેમ આમ આદમી પાર્ટીને ટેવ છે કે સમાચારો વહેતા કરી નાખવાના, પછી જે પણ થવું હોય થાય. યોગેશ સાધવાણી એમણે પણ એ પ્રકારની ટ્વીટ કરી કે જ્યોતિબેન પંડ્યાને લઈને કોઈ સરસ સમાચાર આવતીકાલે આવી જશે. જ્યોતિબેન પંડ્યા આમ આદમી પાર્ટીમાં કે કોંગ્રેસમાં જશે અને ત્યાંથી ચૂંટણી લડશે એ વાતો હાલ જોતા નથી લાગી રહી કે એવું થાય, પણ રાજનીતિ સંભાવનાઓનો ખેલ છે. કોઈ પણ સંભાવનાને તમે નકારી નથી શકતા અને એટલે જ અનંત સંભાવનાઓમાંથી એક સંભાવના એ પણ જોવામાં આવી રહી છે. એનાથી વિશેષ વાત એ છે કે જો જ્યોતિબેન પંડ્યા અપક્ષ તરીકે લડે છે તો ચોક્કસ વોટને ઘણી બધી અસર કરવાના, કેમ કે જ્યોતિબેનનો જે બેઝ હોય કે રંજનબેનનો હોય એ સરખો હોય. જો કે ચૂંટણી ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવાર નહીં, સંગઠન લડે છે અને સંગઠન જ્યારે ચૂંટણી લડે ત્યારે ચહેરો કોણ છે એ બાબત બહુ જ ગૌણ થઈ જતી હોય છે. આખી વાતને આધાર ક્યાં આપવામાં આવ્યો તો કહ્યું કે મુખ્યમંત્રી થોડા દિવસ પહેલા આવ્યા હતા ને ટકોર કરીને ગયા કે જૂથવાદમાંથી બહાર આવો, વડોદરાના વિકાસ પર ધ્યાન આપો. એમણે કહ્યું કે અમે તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને પણ આ વિષય પર રજૂઆત કરી છે કે સુરતનો ખૂબ વિકાસ થયો, અમદાવાદનો ખૂબ વિકાસ થયો, તો વચ્ચે વડોદરા છે એ શું કામ વિકાસથી વંચિત રહ્યું? સરખામણી અમદાવાદ અને સુરતની સરખામણીએ જોવા જઈએ તો ચોક્કસથી એ પ્રશ્નો થાય કે આ બંને મહાનગરોની સરખામણીએ વડોદરા મહાનગરનો વિકાસ સીમિત શું કામ છે? વડોદરાની પાસે અદ્વિતીય સંભાવનાઓ છે, ગાયકવાડી શહેર છે, એની પાસે એવી ઇમારતો છે કે જે આખા રાજ્યમાં કોઈની પાસે નથી, એની પાસે શિક્ષણ, સાહિત્ય અને કળાનો વારસો છે. આજે પણ એ વારસો ત્યાં ઘણા ખરા અંશે જળવાયેલો છે. આજે પણ ત્યાં યુનિવર્સિટીનું પોલિટિક્સ છે. ચૂંટણીઓ ભલે બંધ થઈ ગઈ પરંતુ છતાંય ત્યાંના જે છોકરાઓ છે એ યુવા લોકોની અંદર પણ એ મિજાજ હોય છે, રાજનીતિને સમજે છે, પોતાની વાતો કરે છે, અવાજ બુલંદ કરે છે. એમએસ યુનિવર્સિટીમાં જે તે સમયે વિદ્યાર્થીઓની આ આ નેતાઓ અત્યારે જે તે સમયે સ્ટુડન્ટ પોલિટિક્સમાં હતા એ વખતે પણ ઘણા બધા વિખવાદો હતા, ઘણા બધા પ્રશ્નો હતા, ઘણા બધા રાજનેતાઓની રાજનીતિનો આ પાયો એમએસ યુનિવર્સિટીના રાજકારણમાં રહ્યો છે. એ વખતે પણ ભારતીય જનતા પાર્ટીની સાથે સંકળાયેલી વિચારધારાઓમાં ઘણા બધા ફાંટા હતા. એ ફાંટાઓનું જ કદાચ પરિણામ એ આવ્યું કે એમએસ યુનિવર્સિટીમાંથી પરિષદનું રાજકારણ પૂરું થઈ ગયું. છતાંય બધા લોકોએ પોતપોતાની રીતે પાછું એને ઉભારવાની કોશિશ કરી, પરંતુ વડોદરા એ ખૂબ મહત્વનું શહેર છે અને ગુજરાતનો ઇતિહાસ વડોદરાના ઇતિહાસ વગર સાવ અધૂરો છે. ગાયકવાડી શાસન વગર ગુજરાતની બહુ જ સુંદર સુંદર વાતો અધૂરી રહી જાય છે અને એટલા જ માટે શહેરનું વિશેષ મહત્વ છે. વિકાસથી વંચિત છે, પણ શું ખાલી સાંસદના કારણે વિકાસથી વંચિત છે એવું જ્યોતિબેન કહેવા માંગે છે? તો એ પણ સંપૂર્ણ સત્ય કેવી રીતે હોઈ શકે? કોઈ પણ સાંસદ માત્ર શહેરનો વિકાસ નથી કરી શકતા, એ દિશા ચોક્કસ આપી શકે છે. આખી વાતમાં રંજનબેન ભટ્ટની સામે, એટલે રંજનબેન ભટ્ટ અને જ્યોતિબેન વચ્ચે આંતરિક દ્વેષની ભાવના હશે એ ખુલીને સામે આવી છે. સૌથી મહત્વની વાત જે જ્યોતિબેન કહી રહ્યા હતા કે કાર્યકર્તાઓ જે ગુનગુન ગુનગુન કરતા હોય છે એના કરતા સામે આવી દીધું, જે કરવું હોય કરે, કાઢવો હોય તો કાઢી મૂકે, બાકી જય શ્રી કૃષ્ણ. એ જ્યારે બાકી જય શ્રી કૃષ્ણ બોલી રહ્યા હતા ત્યારે એ દેખાતું હતું કે એ કંટાળીને હવે સામે આવ્યા છે. તો એ શું એ દિશા તરફ ઇશારો કરી રહ્યા છે કે બાકીના કાર્યકર્તાઓ પણ અંદર રૂંધાઈ રહ્યા છે? કેમ કે વાત ભલે વડોદરાના વિકાસના રૂંધાવાની હોય, મૂળ વાત તો પોતાના રૂંધાવાની છે. એવું લાગે કે પોતાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે ત્યારે નેતાઓ આવું કહેતા હોય છે. એ કોંગ્રેસના હોય કે ભારતીય જનતા પાર્ટીના, પક્ષ કે શહેરનો વિકાસ એ માત્ર મુદ્દો હોય છે. આખરે વાત આંતરિક વિકાસ, આંતરિક દ્વેષ, આંતરિક જૂથવાદની હોય છે. મુખ્યમંત્રીએ જે તે સમયે શું કહ્યું હતું અને પછી જ્યોતિબેન આ બોલ્યા છે તો વિપક્ષ તરફથી પ્રતિક્રિયા આવવી પણ સ્વાભાવિક હતી. અમીબેન રાવતે શું કહ્યું આ વિષય પર? અમીબેન પણ ખૂબ જુઝારુ, હોશિયાર અને શિક્ષિત નેતા છે, કોંગ્રેસનો ખૂબ મહત્વનો ચહેરો છે, વડોદરાનો એ ચહેરો છે એક રીતે. એમણે શું કહ્યું સાંભળીએ.
ફક્ત કામ એટલું કરવાનું છે આપણે બધાએ ભેગા થઈને કે જે કામ કરીએ એ ક્વોલિટી ઉપર જવું પડે. હવે આપણે કે આપણું જે કામ થયું હોય એને એક વર્ષમાં ફરી બીજી વખત ના થાય એના માટેનો આપણો બધાનો પ્રયત્ન હોવો જોઈએ. ક્વોલિટી વર્ક થવું જોઈએ. કારણ કે હવે જ્યારે હોય ત્યારે ગ્લોબલી હમણાં બિલ ગેટ્સ અહીંયા જ ઉતર્યા હતા, કદાચ બરોડા ઉતરીને પછી અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા હતા, એવું જ હતું ને? હા, એટલે તમારે અહીંયા આગળ બરોડા હવે બધા અહીંયા થઈને જવાનું થઈ ગયું છે રસ્તો બધા માટે. એટલે બરોડા તો એકદમ જ સુરતના અમદાવાદ કરતાં આગળ વધવું પડે એવું તમારે બધાએ. નવસો ને એકસઠ કરોડના કામો એ વખતે વડાપ્રધાનશ્રીના હસ્તે થયા અને આજે આઠસો ને તોતેર કરોડ રૂપિયાના કામો, છેતાલીસ કામો થયા છે. આ એક જ પંદર દાડાના ગાળામાં થયા છે. એટલે લગભગ તમારું બજેટ જે વાપરવાનું બજેટ છે, કોર્પોરેશન કેટલું વર્ષે વાપરી શકે છે કમિશનર? હા, ના બજેટ નહીં વાપરવાના, એ એ કોર્પોરેશન જેટલું વાપરે છે આખા વર્ષના એટલા અમે અહીંયા ગાડી અઠવાડિયા પંદર દાડામાં આપી દીધા છે તમને.
વડોદરા શહેરમાં ડૉક્ટર જ્યોતિ પંડ્યાએ આજે સવારે પોતાનું મનની વાત સાંભળીને ભારતીય જનતા પાર્ટીના પક્ષમાંથી રાજીનામું આવી એ બાબતે પ્રેસ કોન્ફરન્સ કરી. જાણવા મળ્યું છે કે એમને એમના પક્ષે સસ્પેન્ડ કર્યા છે. ભારત ડૉક્ટર જ્યોતિ પંડ્યા ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના મેયર હતા, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ હતા, એમના સ્પોક્સ પર્સન હતા અને અત્યારે ઓલ ઇન્ડિયા ભારતીય જનતા પાર્ટીના ઇન્ડિયાના મહિલા પાંખના વાઇસ પ્રેસિડેન્ટ છે. ત્યારે એક રાજીનામું સ્વીકારવાની જગ્યાએ એમને સસ્પેન્ડ કરવામાં આવે, ચોક્કસ નારી શક્તિનું મોટું અપમાન છે. પણ સાથે એમને જે અત્યારે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે તેમના વિશે જે આક્ષેપ કર્યા છે ખૂબ ચોંકાવનારા છે. અમે વિપક્ષ તરીકે તો આ બધું અનેક વખત કહ્યું છે, પણ આજે ખુદ આટલા સિનિયર ભારતીય જનતા પાર્ટીના સભ્ય રાજીનામું આપીને બળાપો કાઢે છે અને આક્ષેપ કરે છે કે ખૂબ મોટા મોલ્સ બની ગયા, તેમની ખૂબ પ્રોપર્ટી સંપત્તિ અઢળક સંપત્તિ બની ગઈ, એટલે કે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા. જે સાંસદ છે તે લોકપ્રિય નથી, અનેક લોકો તેમને નાપસંદ કરે છે. વડોદરા શહેરમાં એમને કોઈ આંખે વળગી ના આવે એવું કામ નથી કર્યું. એમના ક્વોલિફિકેશન બાબત એમને આક્ષેપ કર્યા. જે સાંસદ વડોદરા શહેરની કોર્પોરેશનની ગ્રીન સ્પેસની જમીન પર એક લેડીઝ ક્લબ બાંધે ને કોર્પોરેશને એ જમીન પાછી લેવી પડે તેવા સાંસદને રિપીટ કરવાની વાત થઈ ત્રીજી ટર્મમાં, ત્યારે વડોદરા શહેરના વડોદરા વાસીઓને ચોક્કસ વિચારવાની જરૂર છે. તો આ તો કેવા ઉમેદવારને આંખ બંધ કરીને અમે વડોદરા શહેરના નાગરિકો વોટ આપે છે કે એમની જ પાર્ટીના લોકો એમના પર આક્ષેપ કરે. ઇનફેક્ટ એમની આત્મા નથી માનતી એટલે જ્યોતિ ડોક્ટર જ્યોતિ પંડ્યા જે વડોદરાના મેયર હતા તેમને રાજીનામું આપી દીધું છે.
આપ જોશો તો વડોદરા શહેરની જે પરિસ્થિતિ છે એના વિશે ટકોર ડૉક્ટર રાજ્યના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબે બી કરી છે. એમને ટકોર કરી છે કે વડોદરા શહેર વિકાસમાં પાછળ રહી ગયું છે. તો જો આ રીતના અંડર ક્વોલિફાઈડ સાંસદને અનેક વખત રિપીટ કરવામાં આવે, ભ્રષ્ટાચારી હોય, કોર્પોરેશનની જમીનો પર જેમની નજર હોય, એક બી નોંધપાત્ર કામ શહેર માટે ના કરતા હોય, તો જેમ શહેર વડોદરા નંબર વન શહેર હતું, જે આખા ભારત દેશમાં એક્ઝામ્પલ હતું, એવા શહેરને આ પરિસ્થિતિ પર લાવનાર ભારતીય જનતા પાર્ટીના શાસકો જેને આવા નેતા વડોદરાના માથે થોપી મારે છે, તો નાગરિકોએ હવે વિચારવાની જરૂર છે કે આવા વ્યક્તિને વોટ આપવાનો આપણે.
આ વાતના મૂળ ગઈકાલે મહેસાણાના ઝઘડામાં પણ નખાયા હતા. કાલે કાકા વર્સિસ કાકા હતું, આજે બેન વર્સિસ બેન થયું. નીતિન કાકા ખુલીને બોલ્યા, કરસન કાકાએ જવાબ આપ્યો. આજે રંજનબેન ભટ્ટની ટિકિટની વાત આવી, જ્યોતિબેન પંડ્યાએ આ કર્યું. ભારતીય જનતા પાર્ટી માટે આ બહુ જ મોટું રેડ એલર્ટ છે. બળવાને કેવી રીતે ખાળે છે એ જોવાનું રહેશે. ભારતીય જનતા પાર્ટીની વર્ષોથી રાજનીતિ જે લોકો જોતા આવ્યા છે એ લોકો જાણે છે કે સમયાંતરે આટલા બહુ સરળતાથી કંઈ દરરોજ કે દર વર્ષે થાય એવી ઘટનાઓ નથી. પણ એવું નથી કે સાવે સાવ બળવા નથી થયા. એટલો મોટો બળવો એટલે તમે સમજો કે કેશુભાઈ પટેલ આખો પક્ષ લઈને નીકળી ગયા હતા, બહુ મોટા દિગ્ગજો લઈને નીકળી ગયા હતા. એમાંથી કેટલાય દિગ્ગજો આજે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં પાછા એક્ટિવ છે. તો આ ભારતીય જનતા પાર્ટી છે, ઘણા બધા બળવાઓને ભૂતકાળમાં એ ખાળી ચૂક્યા છે. કેશુભાઈ પટેલ જેટલો મોટો બળવો તો નથી, છતાંય જોઈએ આગળ આગળની દિશા કઈ મળે છે. બનાસકાંઠા લોકસભા બેઠકની વાત કરીએ, ત્યાં ગેનીબેન વર્સિસ રેખાબેન ચાલી રહ્યું છે. રેખાબેને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, ત્યાં પણ સંગઠન ચૂંટણી લડવાનું છે, પણ સામે ગેનીબેન ઠાકોર મજબૂત ઉમેદવાર છે. ત્યાંનું જે કાસ્ટ ઇક્વેશન છે એ પણ બહુ જ મહત્વનું છે. ત્યાં જાતિગત સમીકરણો બહુ બધી અસર કરતા હોય છે. સૌથી મહત્વની વાત એ છે કે જો રેખાબેન ચૌધરીને પરબત પટેલનો બાકીના બધા લોકો છે એ જો સાથ ન આપે તો પરિસ્થિતિ ઘણી પલટાઈ શકે એમ છે. ચૌધરી અને ઠાકોર સમાજ એ સૌથી વધારે નિર્ણાયક ભૂમિકા ધરાવે એ પ્રકારનો સમાજ છે. ગેનીબેન ઠાકોર તો પોતાની એ જ આગવી છટા અને અંદાજ પ્રમાણે સામેવાળા પર વરસી પડ્યા છે. એમણે રેખાબેન માટે કહ્યું કે ડ્રોનથી ઉમેદવાર ઉતાર્યા છે ઉપરથી, અને બાકીના શું પ્રહારો કર્યા, શું વળતા જવાબો આવ્યા, સાંભળીએ.
કે ચૂંટણી મને તે આ લોકસભાની ટિકિટ આપી એ કોઈ એક વ્યક્તિએ નથી આપી. અઢારે આલમની ભલામણથી તમારા બધાએ અવાજના કારણે જિલ્લા કોંગ્રેસના તમામ વડીલો અને બધાના અભિપ્રાયને લઈને આપી છે. આ ભારતીય જનતા પાર્ટીની જેમ નિર્ણય નથી કે બનાસકાંઠાના આપણા વિસ્તારના જિલ્લાના સિત્તેર જણા ટિકિટ માંગતા હતા, પણ એમાં મોવડી મંડળને કોઈ એક વ્યક્તિને સિત્તેરમાં કોઈ નજરે ના આવ્યું. પણ જેને રાજકારણ હાથે કાંઈ લેવા દેવા ના હોય, ભાજપ હાથે કાંઈ લેવા દેવા ના હોય, એવા ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે પેલા ડ્રોનમાં ઉતારીને ટિકિટ આપે, જેમ આમ હવામાં એ રીતે ટિકિટ આપી છે. ત્યારે આપણી જે કઈ મુદ્દા વાઇઝ વાત હોય એમાં મારે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી, પણ જ્યારે બહારના લોકો આવીને હાવી થતા હોય, હમણાં હું હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયેલા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા, બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય કાઢી નાખજો. અને આપ સૌને એક બનાસની બેન તરીકે ખાતરી આપું છું, મારે વાવ વિધાનસભાની જનતાએ મારું મામેરું ભર્યું બાપુ મોગીલાલભાઈ ભાઈ નરસિંહભાઈ, પણ હવે અઢારે આલમ પાસે મામેરું માગું છું.
ભરૂચ લોકસભા બેઠકની પણ વાત કરવી છે. ચૈતર વસાવાનો ચર્ચો છે, પણ પરચો ભારતીય જનતા પાર્ટી આપશે એવું લાગી રહ્યું છે. એટલા માટે કેમ કે ચર્ચો અને પરચો બંને અલગ વાત છે. ચર્ચા તમે બનાવી શકો, માહોલ તમે ઊભો કરી શકો, પણ એ પરિણામમાં મોટા ભાગે નથી ફેરવાતું. ડેડિયાપાડા વિસ્તારમાં ચૈતર વસાવાનું અસ્તિત્વ અને વર્ચસ્વ અલગ વિષય છે. ભરૂચ લોકસભા આખી અલગ વિષય છે. એની અંદર સાત વિધાનસભા ક્ષેત્રો આવે છે. આખું ભરૂચ અંકલેશ્વર અંકલેશ્વર શહેર આવી જાય છે. મુસ્લિમ મતદારો ત્યાં ખૂબ વધારે છે અને એ બધાની વચ્ચે કોંગ્રેસના એક મુસ્લિમ ઉમેદવારે, દાવેદારે કહ્યું કે ભાઈ, હવે હું અપક્ષમાંથી ચૂંટણી લડવાનો છું. એટલું ઓછું હતું એમ ફૈઝલ પટેલે પણ કહ્યું હું લડવાનો છું. શું પ્રતિક્રિયાઓ, એક્શન રિએક્શન શું સામે આવ્યા, જોઈએ બધું જ.
મારા દિલની વરાળ હતી અને આજે એક જ વાત મિટિંગ પૂરી થયા પછીનો મારા કોંગ્રેસના કાર્યકરો જે વેઠી કરેલી છે, પોતે એવું ઈચ્છતા હોય એવું લાગી રહેલું છે કે સુલેમાન પટેલ ભાજપમાં ચાલ્યો જાય. મને એવું લાગી રહેલું છે. મને સવાલ કરે છે કે તું ભાજપમાં જાય ત્યારે સમાજની પડેલી નથી? સમાજની મને પડેલી છે, મને દરેક સમાજની પડેલી છે. જે માર ખાઈ રહેલો છે, કચરાઈ રહેલો છે, એમનો અવાજ કોઈ સાંભળવા તૈયાર નથી. એમના કામો કરવા માટે મારે અપક્ષ ચૂંટણી લડવી પડશે ને તો પણ હું લડીશ. મારે અન્ય કોઈ સિમ્બોલ પર જવું પડે જવું પડે તો.
આ મિટિંગ સંકલન માટેની હતી, પરંતુ જે રીતે એ મિટિંગમાંથી આગેવાનો દ્વારા અનેક આગેવાનોને નીચા પાડવાની પ્રવૃત્તિ કરવામાં આવી એ વખોડવાને લાયક છે. જિલ્લા પ્રમુખ દ્વારા એમ કહેવામાં આવ્યું કે આ ગઠબંધન પાંચ વર્ષનું છે અને પાંચ વર્ષના ગઠબંધનની અંદર જિલ્લા અને તાલુકા પંચાયત, નગરપાલિકાઓ અને વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાવાની છે. ત્યારે મારો એ પ્રશ્ન છે કે આ સત્તા તમને કોણે આપી અને કોના કહેવાથી તમે આવા બે બુનિયાદ નિવેદનો આપી કાર્યકર્તાઓને ગુમરાહ કરી રહેલા છો? તમારા શાસનકાળ દરમિયાન પહેલા ટેન્યુઅરની અંદર તમે જે રીતે જિલ્લા કોંગ્રેસ સમિતિ ચલાવી અને એના કારણે જે જૂથવાદ વકરેલો છે જિલ્લામાં અને જે પાયાના કાર્યકરો છે એની જે અવગણના થઈ અને એનું જે નુકસાન છે એ આજે પણ ભરપાઈ થઈ શકતું નથી. તમારા પછી તરત પરિમલસિંહ રાણાને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા અને એમાં પણ તમારા બધાની સહમતિ હતી. આમ છતાં પરિમલસિંહ રાણાને છેલ્લા છ વર્ષથી અસહકારની ચળવળ ચલાવીને તમે ડિસ્ટર્બ કર્યા, તમે એમને કામ ન કરવા દીધું સંગઠનનું, અને એને કારણે કાર્યકર્તાઓ જે છે કાર્યકર્તાઓ નિરાશ થયા. તે વખતે પણ તમને પ્રદેશ સમિતિની અંદર કોંગ્રેસ સમિતિએ સ્થાન આપ્યું અને આમ છતાં દરેક કાર્યક્રમોથી અલિપ્ત રહીને જે પ્રવૃત્તિ તમે આદરી એનાથી પક્ષને ખૂબ મોટું નુકસાન થયેલું હતું.
અને છેલ્લે વાત વલસાડ લોકસભા બેઠકની કરવી છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાની બીજી યાદી જાહેર કરી, એમાં ધવલ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું. યુવાન ચહેરો છે, શિક્ષિત ચહેરો છે, મજબૂત આદિવાસી ચહેરો છે. અનંત પટેલ જે રીતે આંદોલનો માટે જાણીતા છે, ધવલ પટેલ એ રીતે જ આદિવાસી અસ્મિતાને લગતા પુસ્તકો લખવા માટે, જનજાતીય સંઘર્ષો વિશે લખવા માટે જનજાતિ મોરચાના પ્રમુખ પણ હતા અને એટલે જ પોતાના એ કામોને લઈને જાણીતા છે. બંનેનો પોતપોતાનો આધાર છે, બંનેની પોતાની શૈલી છે, બંને આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. એક જુજારુ રીતે લડે છે તો એક બીજી દિશામાં એ ઇતિહાસને ઉજાગર કરવામાં, અસ્મિતા માટે, બાકીના વિકાસ માટે લડે છે. બંનેની દિશા બહુ અલગ છે, મૂળ આદિવાસી સમાજ સુધી જાય છે. શું પ્રતિક્રિયાઓ સામે આવી, બંને જે તે સમયે શું કહ્યું, સાંભળીએ.
મેં તમને આગળ જેવું કીધું કે અનંત પટેલ કે કોઈ પણ મારું ચેલેન્જર નથી. મારું એક જ ટાર્ગેટ છે કે મોદી સાહેબ જે વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલે છે એના માટે અમે મિશન ચારસો લોન્ચ કર્યું છે એનડીએ માટે અને ભાજપ માટે ત્રણસો સિત્તેર. અને અમારા પાટીલ સાહેબ જે કહે છે કે પાંચ લાખ માર્જિનથી જીતવાનું છે, એટલે અમારું ધ્યેય એ જ છે કે પાંચ લાખ માર્જિનથી અમે વલસાડની હાઈએસ્ટ જીતાડીને આપીએ અને મોદી સાહેબને પાછા ત્રીજી વાર પ્રધાનમંત્રી બને.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ વલસાડ લોકસભા છવ્વીસ પર મારું નામ જાહેર કર્યું છે, મને મેન્ડેટ આપ્યું છે, એટલે એમના માટે આભાર. અને આ વિસ્તાર વલસાડ લોકસભા આદિવાસી બહુલક વિસ્તાર છે અને એમાં આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નો છે, જેવી રીતે એમના જમીનના પ્રશ્ન હોય, જેવી રીતે જંગલ જમીનના પ્રશ્ન હોય, જેવી રીતે પાણી લૂંટાઈ જવાના પ્રશ્ન હોય, જેવી રીતે ખનીજ લૂંટાઈ જવાના પ્રશ્ન હોય, પેસા એક્ટનો પ્રશ્ન હોય, અનુસૂચિ પાંચનો પ્રશ્ન હોય, ભારતમાલા પ્રોજેક્ટનો પ્રશ્ન હોય, નેશનલ હાઈવે છપ્પનનો પ્રશ્ન હોય, દરેક પ્રશ્નમાં અમે આદિવાસી સમાજની સાથે રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં વલસાડ લોકસભા છવ્વીસ અમે જીતીશું અને જે રીતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મારા પર વિશ્વાસ મૂક્યો છે એવી રીતે અમે આ સીટ જીતીશું. તમામ પ્રશ્નમાં અત્યાર સુધી અમે લોકો માટે, આદિવાસી સમાજ માટે લડ્યા છે, ત્યારે હવે આદિવાસી સમાજ મને જીતાવવા માટે લડશે.
તો રાજનીતિની આ ચર્ચાઓ ચાલતી રહેવાની છે. ભારતીય જનતા પાર્ટીના બળવાથી લઈને લોકસભાના ગણિતો અને બાકીના જે પણ સમાચારો આવે છે અમે સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.